નમસ્કાર, Sindhuuday ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજી આરતી તેમજ પહિંદ વિધિ બાદ દાહોદ શહેરના હનુમાન બજાર સ્થિત રણછોડજી મંદિરેથી ભારે ઠાઠ માઠથી વાજતે ગાજતે નગરચર્યાએ નીકળ્યા હતા. જે નિર્ધારિત રૂટ પર ફરી શહેરના સમસ્ત ભક્તોને ઘરે બેઠા દર્શન આપી સાંજના સમયે નિજ મંદિરે પરત ફર્યા હતા. જ્યાં આરતી બાદ જગતના નાથ જગન્નાથની નગરચર્યાનું શાંતિપૂર્ણ માહોલમાં સમાપન થતા જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર તેમજ રથયાત્રાના આયોજકોએ હાશકારો અનુભવ્યો હતો. આજે અષાઢી બીજના રોજ દાહોદ શહેરના હનુમાન બજાર સ્થિત રણછોડજી મંદિરેથી 17મી રથયાત્રા નિમિત્તે રથમાં બિરાજમાન જગતના નાથ જગન્નાથ, બલરામ તથા સુભદ્રાજીએ આમંત્રિત મહાનુભાવો દ્વારા કરવામાં આવેલ આરતી તેમજ પહિંદ વિધિ બાદ બેન્ડવાજાની સુરીલી ભક્તિસભર ધૂન તેમજ જય જગન્નાથના ગગનભેદી નારા સાથે પોતાની નગરચર્યા આગળ ધપાવી હતી. જે અનાજ માર્કેટ ગેટ નંબર 1 પાસેથી થઈ સરદાર ચોક, નેતાજી બજાર, ગાંધી ચોક, દૌલતગંજ બજાર, ગૌશાળા થઈ ભગવાન જગન્નાથે સોનીવાડ ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરે આવી વિસામો લીધો હતો. જ્યાં દર વર્ષની જેમ આ વખતે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. વિસામા બાદ નગરચર્યા આગળ વધી હતી, જે અનાજ માર્કેટ ગેટ નંબર 2 આગળથી દરજી સોસાયટી, આશીર્વાદ ચોક, ફક્કર બાપા ચોકડી, માણેક ચોક થઈ ભગીની સમાજ, દેસાઈવાડા જનતા ચોક થઈ એમજી રોડ, ગાંધી ચોક, નેતાજી બજાર થઈ હનુમાન બજાર સ્થિત નિજ મંદિરે પરત આવતા જ્યાં આરતી બાદ જગતના નાથ જગન્નાથજીની નગરચર્યાનું સમાપન થયું હતું. આકર્ષક રથમાં બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળેલા ભગવાન શ્રી જગન્નાથ, બલરામ તથા સુભદ્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના મુસ્લિમ તેમજ વોરા સમાજ દ્વારા પુષ્પહારથી સ્વાગત કરી કોમી એકતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથની નગરચર્યાના રૂટ પર ઠેર ઠેર અલ્પાહાર, ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમ વગેરેના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. જ્યારે 250થી 300 કિલો મગ તેમજ 400થી 500 કિલો જાંબુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પર્યાવરણની જાગૃતિ માટે વન વિભાગના સહયોગ 1200 જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથની નગરચર્યામાં લંબુ અખાડાના હેરતભર્યા દાવ, અવનવી રંગોળી, કચ્છી ઘોડી, દાનપાત્ર, ઇસ્કોન મંડળના ભજન, રાધાકૃષ્ણની નયનરમ્ય ઝાંખી, મહાદેવ અઘોરીની ઝાંખી, હનુમાનજી અને વાનર ગરુડ પર વિષ્ણુ ભગવાનની સવારીની ઝાંખી, કષ્ટભંજન હનુમાનજીની સાળંગપુરની ઝાંખી તેમજ વર્લ્ડ કપની ઝાંખી વગેરે આ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ભગવાન જગન્નાથજીની નગરચર્યા શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થતા રથયાત્રા આયોજન મંડળે પોલીસ તંત્ર તેમજ નગરજનોનો આભાર માન્યો હતો.